આ હા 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 હા, ટાઢું ટાઢું બોળ પાણી હો મિત્રો, બહુ મજા આવે. આ એનું તો વાતાવરણ જ કંઈક ઓર છે એમ. શિમલા મનાલીને તો હું જો બધું પબ્લિક જાય જ છે અત્યારે, જો પાણીમાં ક્રોસ કરીને. જો હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, નિષ્કલંક મહાદેવ. આ એની ખાસિયત શું છે મિત્રો એ તો મને હજી ખ્યાલ નથી. આજે અમે પહેલી વાર જ આવ્યા છીએ. હું જઈને તમને જણાવું આગલા વિડીયોમાં. જો નંદી પણ આવે છે મારે હારે. જો જો અહીંયા તો કૂતરા પણ બહુ ખૂબ આવે. જો મહાદેવના દર્શન કરવા કૂતરા, નંદી. હાય ભાઈ મિત્ર, દર્શન કરો છો. અત્યારે સામે દેખાય જ છે મંદિર, નિષ્કલંક મહાદેવ. જોયું મિત્રો દરિયામાં ઘણા લોકો અહીંયા વિસામો વિશ્રામ કરી, નાસ્તા પાણી કરી અને પછી જાહે. ચાલો, જેનીલેન્ડ પપ્પાએ કાંઈક ખરીદી કરી છે મિત્રો. શું લીધું છે આપણે જઈને ચેક કરીએ. કાંઈક લીધું લાગે છે મહાદેવને ચડાવવા માટે. જો આ નંદી પણ અમારી પાછળ જ છે હો. આનો ભરોસો નહીં હો. જો ખીજાય છે એમ કે કઈ આવે છે તો દર્શન કરો. શું લીધું છે મિત્રો આપણે ચેક કરીએ. મકાઈ કેમ આપી મકાઈ? 20 રૂપિયા. લીધો ને જેની લઈને એને લીધો ને? મંદિર કેવું છે અહીંયા? મંદિરના દર્શન?